તો મિત્રો આમ જો મારા માથા ઉપર છે લાઇટ, હવે ઊંચી કરી નાખું. અને આપણે બેઠા ચૂલે અને આમ જો આપણે લસણ ટમેટાનું શાક બનાવવાનું છે.
બોલો.
બસ તમારે ચટણી નહીં નાખવી પડે ને, મારે અલગ કાઢવું હોય તારું.
એને હાવ મોવો.
ભેંનું દૂધ પીવું ને નીંદર આવી.
તારે પદ્માવતી નારાજ છે પછી કા પતન સાહેબ પાસે જવું પડે એમ છે ને કુંડલા.
ના ના.
લસણ, આદુ અને ટમેટાનું સબ્જી, લસણિયા ટમેટાનું શાક બને. લસણિયા બટાટા તમે ખાધું છે પણ લસણિયા ટમેટા બને છે. આ ગાંડી ગીરની વચ્ચે અત્યારે તો અંધારું થઈ ગયું, પણ આની મિત્રો શાક બનીને થઈ ગયું એક નંબર કમ્પ્લીટ. આમ જો, અને આમાં જાય છે કોથમરી હવે. અને જો આ તીખી ચટણી આવી ગઈ છે, ફૂલ નાખવાની હોય આપણે તીખું ખાવા ફૂલ જોઈ. સવારે ભલે નળ પકડવો પડે પણ ખાવાનું તો તીખું. અને આને તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને કહેજો, હું બોલીશ નહીં કાંઈ. અને જગતમાં પહેલાં બહુ આ વસ્તુ હતી, પણ હવે આ દુનિયામાંથી જવામાં છે એટલે તમને એકવાર દેખાડી દઉં. બહુ લુપ્ત થતી વસ્તુ છે. પહેલાં તો આનો જ રિવાજ હતો, આની પહેલાં લોટાનો રિવાજ હતો. એટલે હવે તમને જો કોમેન્ટ કરીને કહેજો કે શું છે એમ. અને આની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, આને શું કહેવાય કહેજો કોમેન્ટ કરીને. નમસ્કાર મિત્રો, તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણે હર વખતે વ્લોગ ગામમાંથી કે રોડેથી ગમે ત્યાંથી સ્ટાર્ટ કરીએ છીએ, પણ અત્યારે તમને જોવો દેખાડું આપણે ક્યાંથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ.
એને જવા જ દે અત્યારે બધા.
જેમ કે તમે જોયું કે આપણે આવી ગયા છીએ જંગલ વિસ્તારમાં અને ધારીથી આપણે 10થી 15 કિલોમીટર દૂર છીએ. અને વિડીયોમાં બન્યા રહેજો. તમને આપણે ગીરમાં પાણીયા જવાનું છે મારા ફઈના ગામમાં, અને ત્યાં જઈને તમને નેહડાના અને સિંહના દર્શન કરાવશું. અંદર રાતે camping કરવાના છે જંગલમાં, એવો વિચાર છે. પછી આગળ જઈને શું થાય છે જોઈએ. અને સુરતથી આપણે મહેમાન આવી ગયા છે નોમેડ એડવેન્ચર. ભાઈનું ઇન્સ્ટાગ્રામમાં ભાઈનું એકાઉન્ટ છે નોમેડ એડવેન્ચર, તો જઈને જોજો.
નમસ્કાર મિત્રો.
ભાઈ ટ્રેકિંગ, camping ને એવું બધું કરે છે. મહારાષ્ટ્રમાં છે, પછી ડાંગમાં, સાપુતારા બધે જઈને camping કરાવે છે.
ડાંગ.
તો એનું ઇન્સ્ટાગ્રામમાં છે નોમેડ એડવેન્ચર.
આ ધારી ભોગવા આવ્યા.
તો મિત્રો તમે નજારો જોયો જ છે. તો આગળ જઈને આપણે સાસે પાણીયા દલખાણીયા વટીને જંગલની અંદર ગામ છે અને નેટવર્કની દુનિયાથી બહાર રહેવાનું છે 2 દિવસ. તો વિડીયોમાં બિના રહેજો. ત્યાં જઈને આપણે દેશી માણસો અને દેશી સુવાણ લેવાની છે બધી. ત્યાંના તમે ગીરના માલઢોર અને માણસો જોવો તમે માયાળુ. તો ચાલો.
ગીરમાં પહોંચી ગયા છીએ અને હિરેનભાઈ, પછી આ નજારો જોવો. અને પેલા લોકો જો સામે ફોટોશૂટ હાલે છે, ભેંસો ચારતા હોય માલધારી સાથે. ધારી પહોંચી ગયા છીએ અને વાગી ગયા છે 12:30 અને ભૂખ લાગી છે અને જમવાનો ટાઈમ થઈ ગયો, 12:30 12:45 જેવું થયું છે. અને ધારીની સ્પેશિયલ આમ જો ફેમસ ભાજી નટરાજ પાઉંભાજી. તો નટરાજ પાઉંભાજીમાં આપણે જમવા જવાનું છે. તો મિત્રો આ છે નટરાજ પાઉંભાજી. મિત્રો આપણે અંદર આવી ગયા છીએ અને આમ ઓર્ડર દઈને આવી ગયા છે માવજીભાઈની. આપી દીધો ઓર્ડર? તો હાલો મિત્રો ભાજી આવે પછી મળીએ. આવી ગઈ છે, ચાલો બધા જમવા. એક નંબર ભાજી આવે, કાંઈ ઘટે નહીં આવે. બધા બેસી ગયા છે. તો ચાલો મિત્રો હવે આપણે ભાજી લઈ અને પછી બધું શાક બકાલું લેવાનું છે, પછી બાજરાનો લોટ લેવાનો છે અને મરી મસાલો જે ઘટતો એ બધું લઈ લઈ, કરી શાકા નહીં. પછી આગળ તમને રસ્તામાં મળીએ.
તીખી લાગી.
તો મિત્રો ફાઇનલી ચાલુ કરીએ જમવાનું. અને જો આ તીખી ચટણી આવી ગઈ છે, ફૂલ નાખવાની હોય આપણે તીખું ખાવા ફૂલ જોઈ. સવારે ભલે નળ પકડવો પડે પણ ખાવાનું તો તીખું છે એમ. તો હાલો જમવા બધા. તો આપણે પાઉંભાજી ખાઈ અને આવી ગયા છીએ. સામે છે શાકભાજીની માર્કેટ. એટલે હિરેનભાઈ અને આશીષ દવે બે સબ્જી લેવા જાય, બકાલું લેવા, અને હું માવજીભાઈ બધો કરિયાણું લેવા જાય છે. મસાલો ઘટે છે, બટેટા પૌવાના આ ડેમ. અને આ જુઓ ધારીનો ડેમ. તો મિત્રો આ છે ધારીની શાક માર્કેટ. તો ચાલો હું માવજીભાઈ બધા મસાલા લઈ લઈએ બધા.
પછી બધું કરિયાણું લઈ લીધું છે, આપણી પાસે છરી નહોતી, છરી લઈ લીધી છે. અને હવે ધારીમાંથી આપણે નીકળી ગયા છીએ. તો કેમ બધા મિત્રોને મજા આવે છે ભાઈ?
અરે ફૂલ હવે જંગલમાં જવાનું છે, રોટલા અને શાક બનાવીને છોડીને ખાવાનું છે, મસ્ત મજાનું
અરે આનંદ આનંદ હો.
હા હા, ચાલો મિત્રો તો આગળ મળીએ હવે.
અત્યારથી મોઢામાં પાણી આવે છો ભાઈ અમને.
ભાઈ ભાઈ,
ભેંનું દૂધ પીવાનું છે.
હા ભાઈ વાહ.
હા હા. તો મિત્રો આપણે માર્કેટથી નીકળી અને આપણે આવી ગયા છીએ લાઇબ્રેરી પોલીસ ચોકી. અહીંથી દલખાણીયાનો રસ્તો જાય, દલખાણીયાનો અંદર ધારીમાં આવ્યો જાય. તો ભોલા દાદા એમ કહે છે કે જયુ કાકા રેડી છે, બધો સામાન આવી ગયો છે. એટલે મેં કીધું કાંઈક ચોખવટ કરો, હું રેડી છે. મેં પબ્લિક
એટલે આમ બનાવવા હાટું તત્પર છો તમે, રેડી છો એમ.
અત્યારે માણસો અર્થના અનર્થ કરે, તમને ખબર છે. શું કેવું માવજીભાઈ તમારું?
બરાબર છે. હા, ભાઈ,
હે જયલુભાઈ, એટલે રેડી છે, પણ બધું આપણે આમ જંગલમાં એક્સાઇટેડ આમ આપણે ઓલું બધું બનાવવા માટે.
આમ રેડી છે.
બીજું કાંઈ નહીં સમજતા તમે.
બનાવવા માટે રેડી છે એમ.
આપણે ગુજરાતી ભાષામાં કેવું છે, એક ટપકું ટપકું નું ઓલું હોય ને, ભલે પધારિયા લખ્યું હોય ને, એમાં પધારિયાની માથે છેલ્લે ઓલું આમ યા હોય ને, એમાં એક ટપકું ન મૂકો ને તો આખો અર્થનો અનર્થ થઈ જાય.
હું
ટપકું મૂકવું પડે, ન મૂકો ને તો પાછા વળી જાય બધા.
ઓહો,
એટલે ગુજરાતી ભાષા આપણી એવી છે, એક શબ્દના અનેક અર્થો થાય. તો ચાલો મિત્રો વિડીયોમાં બિના રહેજો.
એટલે આમ જો પધારિયામાં ટપકું ન મૂક્યું હોય ને તો એનો મતલબ શું થાય ખબર છે? ખાલી જેન્ટ્સને જ આવવાનું. એક ટપકું મૂકો ને તો એમ મતલબ થાય કે જેન્ટ્સ ને લેડીઝ ને બેયને અંદર આવવાનું. બોલો, એટલો મતલબ ફેર.
વાહ માવજીભાઈ વાહ, તમારી પાસે શબ્દ જ્ઞાન તો છે હો ભાઈ, જોરદાર, કાંઈ ઘટે નહીં. વાહ વાહ વાહ. સર્વે ભવંતુ સુખીના સર્વે. સોમનાથ મેં જાવાંગા કાઠો દૂધ સરાવાંગા.
બાપુની યાદ આવી જાય, રેવા દો ને યાર અત્યારે.
હે ગીર ગાય
કેમ છે ઓળખી જો, કેમ છે માવજી કાનાણી?
હા, કૂતરાનો સીન લઈ લો હોય.
પેલ વેતરું ઓળખી સોઈ લીલડી. આમ કેમ નજારો જો, પાણીનો જો, સામે બાઈ છે.
બામનો નશો ચડાવ્યો દાદા.
કેમ છે નજારો?
મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે સુખપુર ગામ અને એનો નજારો તમે જોઈ શકો છો. આપણે ધારીથી નીકળ્યા, આપણે દલખાણિયા જવાના હતા પણ દલખાણિયા ન ગયા, આપણે ગોવિંદપુર ને સુખપુર થઈને આવી ગયા છે. ને આ સુખપુર છે. સ્પેશિયલ નજારા અને રસ્તાના નજારા અને વ્યૂ લેવા માટે તમને દેખાડવા માટે અહીંયા આવેલા છે. તો તમારી માટે એટલી મહેનત કરી છે, તો થોડો સપોર્ટ કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોમાં નવા હોય તો લાઇક કરજો અને જેમ બને એમ વિડીયોને શેર કરો. અને જો આ સમયે આ નજારો જોઈને બાપુ અમારે એને બોલતે આપણે સરમાળિયાવાળા, તો આવું ગીત ગાત, સોમનાથ મેં જાવાંગા કાચો દૂધ ચડાવાંગા, કા પછી આવડો ગાત, તું હી તું, તું હી તું. તો મિત્રો, આપણે રસ્તામાં નીકળ્યા તો આપણા મિત્ર કાદુભાઈ ભેગા થઈ ગયા. હું સારતા હતા અહીંયા. આ આપણા મિત્ર કાદુભાઈ.
નંબરે ખાય ઘા ગોતી લીધા હો.
કેમ પણ મને એવું લાગ્યું મેં કાદુભાઈ છે પણ શરીર બહુ ઘટી ગયું ભાઈ.
અરે બહુ આગળ ગોવાળ હતો ને હે, અરે હવે એકલા ને એકલા ને ઢળક નહીં.
તબિયત પાણી કેમ છે? શરીર પણ હાવ ઘટી ગયું.
હા, ડાગલો આગળ ગોવાળ ને હોળ કરી કાઢ્યો.
હા હા
હું તમારી બેન આવ્યા ખડેલ હોળમાં છે, તો મેં કીધું જાય તો ડોબાને નથી મજા આવતી, મેં આગળ કાઢ્યો એને.
હા હા.
મેં કીધું જા તો હવે
અત્યારે કેટલીક ભેહું છે કાદુભાઈ?
હું જોવો ને, આ રહ્યું આપણી પાસે નાના મોટા 40-45 માલ છે.
હા, બાબા પાસે
બાબા એની પાસે એટલા એટલા છે માલ 45, આ એટલા છે બે ભાઈ પાસે ને હોલી એસી
એની પાસે 70-80 છે. પેલા ઓલો ટાંકો હતો ને નાકે આપણે
નાકે તો ટાકો છે જ ને.
હજી છે ને ઘરનો ટાંકો હો મિત્રો, દૂધનો.
હા ટાકો, હા એ સારું. કઈ બાજુ તમે આ ઉપડ્યા?
અમે આ પાણી થઈ સામતમાં ન્યા ઉપર
એને ક્યાં બડાબાને મજા આવે પગ ને બગ ને.
તે અમે કીધું આ નજારો રસ્તાનો લેવો છે તો આમ દલખાણીયાનો આમથી નો, હા આમથી સુપર થઈને હાલ્યા.
હા સુખપુર આમ આ બાજુ આયલા. ઉતરો ઉતરો, આપણે ભેહું ભેહું વિડીયો ઉતરો.
હા જો અમારા કાદુભાઈ ભેહું જોવો.
હમણાં તમે આ યુટ્યુબમાં ને આવું આવ્યા કરો.
હા
એ આ બાજુ મળી દઈ આ તો એમાં આવો આવો બરાબર. હવે હું આજ હરોજ માલમાં તમે આવ્યા ને બહુ કરી ઘેરે કોઈ નહીં.
અરે ભાઈ ના ના, હવે બે દી રોકાવાના છે.
હું પાકું તો અહીંયા અહીં હવાને કરશે
હા હા કરીએ કરીએ કાકા, હાલો ને.
હે.
કાદુભાઈ તાણ કરે પણ આપણે પાણી આવવાનું છે, હજી બે દી રોકાવાના કાદુભાઈ.
જો આપણે બે દી તો ઘેરે હોય ને સાંજે તો હું ઘેરે જ હોય. દિવસે માલમાં હોય હમણાં કોઈ જો કામ ન હોય જાવ રખડવા
હા તો કાંઈ વાંધો.
આ બાજુ કેમ છે ગાદુભાઈ?
આડા. અરે મજા મજા થયો ભા. આવો.
અને ઓળખો નહીં અનિલ દાદા દીકરા? અનિલ દાદા નો આયા, મમ્મી નોકરી કરતા બોલા દવાખાનામાં, અનિલ દાદા છોકરો.
હા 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 અણહાર એવી જ છે અનિલ દાદા. હા હવે પાકું ઓળખાણ ઓળખાણ પૂરું પાકું પાકું. આમાં હું તમે જાજો થઈ જાય એટલે ઘણા વર્ષ થઈ ગયા.
ઓ ઘણા વર્ષ.
અનિલ દાદા એવી અણહાર છે ભાઈ.
તો કાદુભાઈ અહીંયા ગૈરમાં ને આમ વધારે આમ ઓલામ રહી એની કરતા આમાં તમારી જિંદગીમાં તમારી જિંદગીમાં કેટલો ફેર એમ?
અરે આમાં મજા આવે, અરે બહુ મજા આવે. તમે કાંઈ ઉપાધિ નહીં, જો આમાં મજા આવે, માલબાલ સારવાની સોમાહાન મજા આવે અને જીવ જનાવર આખો દી જોવા મળે, જીવન આપણું છૂટું.
કાંઈ ઉપાધિ નહીં. આવે તો કેમ જોવા મળતા?
હા જરો અમે તો કંટાળી ગયા કે ભેગા ન થાય સારું. એ તો હાવ જ છે
હા, બરાબર.
ઓલું બોલ ના.
અહીં મજા આવે.
કરોડોના બંગલા હોય પણ અહીંયા.
હાવ નિરાંતનું કયો નહીં, હાવ નિરાંતનું, કાંઈ ઉપાધિ જ નહીં.
સાવ નિરાંતે.
કેમ દી જાય ખબર ન પડે. ઓલો નોકરી કરતા હોય તો ટાણું ન જાય.
હા, ખબર ન પડે, સાચી વાત. હા હા હા.
અને આ તો મજા આવે માહોલ.
તમારા શરણની ધરો કા બહુ સરસ.
હા, સારું છે. આ તળી મેઠું બહુ સારું છે.
હા ઝીણું મનમાં મૂંઝાય છે,
અહીંયા જ્યાં.
એમ લાગે મહારાષ્ટ્રમાં આવી ગયા ને.
કોણ પૂછે કે ને શું થાય છે?
With you, baby. I know it's been hard lately. It's not meant to be easy. It's not meant to be. But I swear that I'm not leaving. What you need is a reason. It's not meant to be easy. Mm-mm. Then I did, then I did, then I did. Yeah. Then I did, then I did, then I did before. And I just can't
તો મિત્રો પછી આપણે અહીંયા દલખાણીયા પૂગી ગયા છીએ કાદુભાઈ પાસેથી, અને આપણે સોડા પીવાની ઈચ્છા થઈ હતી, લીંબુ સોડા પીધી મસ્ત. અને જો આપણે ભાઈ ઓલા સાથે છે સુરતથી હિરેનભાઈ, અને કૂતરાને બિસ્કીટ નાખ્યા. તમને પણ આવું કૂતરું મળે તો ખવડાવજો. અને આપણું સ્નેક બધું તૈયાર થાય છે, વેફર ને આ ને તે ને બધું જંગલમાં જઈને ખાવા માટે. જો
કેટલા દેવા? કેટલા દેવાના?
200નો માલ આવી ગયો. તો હાલો મિત્રો, હવે આગળ પાણીયા જઈને તમને નજારા દેખાડીએ. હેલો
before. And I just can't let you go. I swear I tried to, I swear I tried to, I can't let you go. I swear I tried to, you know I tried to.
મિત્રો, જો ચાલુ વરસાદમાં ગૈર આવે, ગૈરમાં જો વરસાદ આવે છે મિત્રો, વરસાદ આમ જો કાંઈ ઘટે નહીં.
અમારે દાદા બહુ ટેસ્ટી ખાય છે.
And you never really say what you wanted from me, baby. But I know what you want. Yeah, I know what you want. Oh, no, I won't let you go. Then I did, then I did, then I did.
તો આપણે ફઈને ઘેરે નીકળી ગયા છે અને મારા ફઈની વાડીની બાજુમાં જંગલમાં આપણે છે ને camping કરવાનું છે, લોકેશન ગોતવી છે. અને જો લોકેશન, મારા ફઈના દીકરા આગળ ટુ વ્હીલ લઈને જાય છે.
જાવ દે સાહેબ.
જો ગીરનો નજારો જોવો, ક્યાં મજા આવી ને હિરણભાઈ?
જોરદાર હો.
તો વાંધો નહીં. લોકેશન જોવો. તો મિત્રો જોવો, આમ જો આમાં ગાડીમાંથી ઉતરવું પડ્યું, આ કેવા ખાડા છે, નીચે અડી જાય છે. તો બધા ધીમે ધીમે હાલ્યા જાય છે. જો માવજીભાઈ વિડીયો કોલમાં વાત કરે છે અને આ નજારા જોવો ડુંગરાના, તમે જોવો નજારો જોવો.
આ બધા ડુંગરા છે.
મિત્રો જો લોકેશન તરફ જાય છે, લોકેશન ગોતીએ છે, ઉગી ગયા. હવે લોકેશન ગોતીએ ત્યાં કરે. જો કેવું કેવું ઘાસ છે, મોટું મોટું ખડ થઈ ગયું છે. આ ડુંગરા ઉપર ક્યાંક ટેન્ટ નાખશું આપણે. તો મિત્રો આપણે પૂગી ગયા છીએ લોકેશન ઉપર અને અહીંયા ટેન્ટ નાખવાનું છે. કાનભાઈ આપણને લોકેશન બતાવ્યું છે, અમારા ભાઈ દીકરા છે અને બીજી ગેંગ હાલી આવે છે. તો કાંઈક આવું લોકેશન છે, જો
આની હારે નથી કાંઈક બોલાય.
જોઈ લ્યો નજારો જો.
હે?
તો મિત્રો આપણે હવે વાડી આવી ગયા છીએ. જો આ છે આપણા ફઈની વાડી, ઝૂંપડી છે. અહીંયા
આ જઈ લે.
ખાટલા પડ્યા, ચૂલો દેશી, જો ખાટલા ગોદડા.
ઉભા રહીને વિડીયો બનાવી લેવો.
અને જો અહીંથી વ્યૂ જોવો તમે, ઝૂંપડીમાં બહાર નીકળતા આમ જો, આમાં ડુંગરા જો.
ભોલા દાદા, ભોલા દાદાનો વિડીયો કોલ કરો.
તો મિત્રો આપણા ટેન્ટ આવી ગયા છે અને આ ટેન્ટ લગાડવાના છે. જો હવે ટેન્ટ નીકળે છે બહાર.
અંદર બાથરૂમ જ્યાં સટાઈ હોત ને છે, એવું લાગે લઈ જાઉં. ફાસ્ટ કેમેરો મૂકો, આ બધું ગોઠવાઈને ફાસ્ટમાં આવી જાય.
તો મિત્રો ફાઇનલી હવે આપણો ટેન્ટ લાગે છે, જો પથરાય છે ધીમે ધીમે.
કાંઈ નહીં, બીજું તો કઈ નહીં.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, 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 no. Maybe someday you'll have it your way. Maybe someday it'll all work out.
તો મિત્રો આપણો ટેન્ટ થઈ ગયું છે તૈયાર એકદમ. જો
માથે રેન કવર નાખ.
આ રેન કવર નાખવાનું છે ખાલી માથે. લેત કાનભાઈ નખાઈ દો. જો રેન કવર ફાઇનલી આવી ગયું.
હા, છે ને દરવાજો છે આપણો. કેટલો તો કાકા
કાકા ખેંચજો આ કાકા
કાકા કેસો કાકા.
ખમો ખમો ખમો. આ બતાવો, મૂકી દે, મૂકી દે. હવે આ પછી ને દૂધી આવી ગઈ છે, જો ત્યાં દૂધી પેલી ફોર વ્હીલર.
દુધિયા કડીમાં રાવતભાઈ. અરે આ વરસાદ આવે ને એટલે એક ટીપું અંદર પાણી ન આવે, હેઠેથી ને ન આવે, ઉપરથી ન આવે, હેઠેથી ન આવે.
હું આવે જો, આ છે ને અહીંયા લગીન માપવું પડે.
એટલું બધું કાંઈ ડુંગરામાં પાણી ભરાવાનું છે નહીં. તો મિત્રો તો ફાઇનલી ટેન્ટની અંદર આવી ગયા છે. આપણું એક ટેન્ટ ફાઇનલ થઈ ગયું છે રેડી. આમ જો આરામથી ત્રણ જણા આવી જાય. મારી બે બાજુ એટલી એટલી જગ્યા છે. તો હવે ટેન્ટ એક થઈ ગયું છે ને બીજું આપણે તૈયાર કરી નાખશું. અને હજી આપણે નદીએ પાણી ભરવા જવાનું છે, એકદમ ફ્રેશ વહેતું પાણી.
એકલા એકલા ઉતારો બધા, હા બધા ભેગા ભેગા.
અને પછી આપણે છે ને વાડીએ જઈને ત્યાં રાંધી નાખશું, જમવા અહીંયા આવી આવશું ઉપર.
I tried so hard and got so far, but in the end,
તો આપણે મિત્ર બાવકુભાઈ છે, એ એના ભાઈ છે, એ જંગલમાંથી ભેંસું સારીને આવે છે. જો સીન જો. એ રામ રામ, મોજમાં મોજમાં. ક્યાં બાવકુભાઈ ક્યાં છે?
હા હા, ઓલા ઢાંઢા લઈને જંગલમાં જતા આપણે બળતણ ભરવા. રો ભેહું હાલી જાય. ક્યાં છે બાવકુભાઈ, ક્યાં છે? એમ હું હારું
તારો કાંઈ પાછો ફોન આવ્યો નહીં હો.
ટેન્ટ બેન્ટ લાગી ગયા છે અને આગળ સામે નદી છે, વહેતું પાણી, ત્યાં નદી જવાનું છે. અને આને તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને કહેજો, હું બોલીશ નહીં કાંઈ. અને જો માવજીભાઈ,
ભારતમાં લુપ્ત થતી વસ્તુ છે કે ભારતમાં ગામડામાં લુપ્ત.
હે ભારતમાં પેલા બહુ આ વસ્તુ હતી, પણ હવે આ દુનિયામાંથી જવામાં છે એટલે તમને એકવાર દેખાડી દઉં. બહુ લુપ્ત થતી વસ્તુ છે. પેલા તો આનો જ રિવાજ હતો, આની પેલા લોટાનો રિવાજ હતો. એટલે હવે તમને જો કોમેન્ટ કરીને કહેજો કે શું છે એમ. અને માવજીભાઈ પીવાનું પાણી ભરવા કેન લઈને જાય છે. અને રાવતભાઈએ કુવાડો લીધો છે, આપણે લાકડા ફાડવાના રાતે બોન ફાયર કરવા માટે. પણ તમે આની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, આને શું કહેવાય કહેજો કોમેન્ટ કરી. તો ફાઇનલી મિત્રો આપણે છે ને પાણીનું કેન ભરી લીધું છે. આ છે નદી અને જયદેવ હાલ્યો આવે છે આપણે જયદીપ વાળા. અને આપણે જવાનું છે રાતે બોન ફાયર કરવા, લાકડા લેવા જવાનું, લાકડા બોન ફાયર કરવા એટલે. તો ચાલો ત્યાં જઈને મળીએ. લાકડા કાપવા જાય રાવતભાઈ માવજીભાઈ બે. આવા ખેતરમાં અમે હાલ્યા જઈશ. પગ જો આખા ખૂટી ગયા મારા ગારામ, હાલ્યા જઈશ. તો ફાઇનલી મિત્રો આપણે વડલે પહોંચી ગયા છીએ. રાવતભાઈને લાકડા કાપે છે અને મારા પગ જુઓ ગારામાં. અને જો આ વર્ષો જૂનો વડલો છે, અહીંયા લાકડા લેવા આવ્યા છે હુકલ, આપણે રાતે બોન ફાયર કરવા માટે. ભાઈ જો લાકડા ફાડે છે માવજીભાઈ.
એક સીન લેવાનો છે લાકડા ફાડી.
હા બ્લોગમાં મિત્રો વડલા હેઠે આ માતાજીનું મંદિર છે નાનું અમથું વિહતમાનું. અને લાકડા એટલા ફાટ્યા છે કુવાડાનો હાથો ભાંગી ગયો તો માવજીભાઈ કાઢે છે. એટલું બધું હું કામ બળ કરતો હોય જો લાકડાનો હાથો ફાંકા તૂટી ગયો.
ઊંધું બોલ ખોટું.
હવે લાકડા કેમ ફાડશું? જતા જંગલમાં હો
બોલો જયું કાકા, હાલો હું હમણાં ઉતારું છું.
આ સંપલા તરી ધોઈ નાખ્યું, ગારાવાળા થઈ ગયા.
તોતિંગ લાકડો લાવ્યો પણ
હે.
તોતિંગ લાવ્યો એમ.
એ માવજીભાઈ કુવાડો ભાંગી નાખ્યો, લાકડા ફાડ્યા નહીં.
હા,
આ કેમ લેવાનું છે?
બોલો તો જયું કાકા.
હા લાકડા લેવા જતા જંગલમાં કુવાડો ભાંગી ગયો એટલે એટલા જ આવ્યા.
આટલા બે દી હાલી જાય.
આપણે બોન ફાયર કરવા હાટું જોઈશું ખાલી. મિત્રો તો જંગલમાં આવા વિડીયો બનાવવા એટલી મહેનત કરી છે મેં તમને દેખાડવા હાટું. લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરજો હો ભાઈ. તો કુવાડો હાથો ભાંગી નાખ્યો માવજીભાઈ, એટલે એને મોટું લાકડું આપ્યું. મજા ના તો તો મિત્રો લાકડા બાકડા આપણે લઈ આવ્યા છીએ અને ગાડીમાંથી જો બધો સામાન બકાલું બકાલું બધું આવી ગયું છે. અને આપણે હવે ચૂલો જગી ગયો છે, સામે જો ધીમો ધીમો જગે છે. હમણાં બધું બકાલું સુધારીને પછી શાક બાક બનાવી અને નિરાંતે જમવા ટાણે તમને મળશું. અને શાક બનાવવાનું છે લસણ ટમેટા.
હા હા હા,
મજા આવી જાય ને જયલુભાઈ?
જોરદાર.
અરે બહુ મજા આવી ગઈ.
તો મિત્રો આમ જો મારા માથા ઉપર છે લાઈટ, હવે ઊંચી કરી નાખું. અને આપણે બેઠા ચૂલે અને આમ જો આપણે લસણ ટમેટાનું શાક બનાવવાનું છે અને હમણાં તૈયાર થઈ જાય અને જમવા બેસીએ પછી તમને ફોન કરું.
કેમ?
બોલો.
હિરેનભાઈ હલાવે છે. હિરેનભાઈ કેમ પણ વઘારની કેવી સુગંધ આવે છે?
અરે જોરદાર,
અને આ ગાંડી ગીરમાં હે
ખાવાની મજા આવી જવાની છે.
નેહડામાં કોઈતરા પાડ દેવાના છે ખાવાના, કોઈતરા પાડ દેવાના
જોરદાર ને. જો આ ઝૂંપડામાં, દેશી ઝૂંપડામાં હો હાવ હેના સોતરા પડવા તમારે એમ.
ખાવાના.
હજી એક થાળી એક હમણાં ખાઈ ગયો કુરકુરિયા ને ફાફડી ને ગાંઠિયા ને, તો હજી ધરાણો નથી.
એ કાંઈ થોડું ગણ કરે.
તો શું ગણ કરે?
શાક રોટલા
બસ તમારે ચટણી નહીં નાખવી પડે ને, મારે અલગ કાઢવું હોય તારું.
નેહડામાં ભેંનું દૂધ પીવું ને નીંદર
એને ખાવ મોળો.
તારે પદ્માવતી નારાજ છે પછી કા પતન સાહેબ પાસે જવું પડે એમ છે ને કુંડલા.
એવી નીંદર.
ના ના,
બોલો, આ બાજુ તો પેલું જોવો તો.
એ હમણાં થઈ જાય.
નહીં, બરોબર.
લસણ આદુ અને ટમેટાનું સબ્જી, લસણિયા ટમેટાનું શાક બને. લસણિયા બટાટા તમે ખાધું છે પણ લસણિયા ટમેટા બને છે. આ ગાંડી ગીરની વચ્ચે અત્યારે તો અંધારું થઈ ગયું, પણ આની પહેલાના વિડીયો તમે જોહો ને પછી આ જોહો ને.
દેશી સુલે ઝૂંપડામાં આમ જો ઝૂંપડું.
મિત્રો શાક બનીને થઈ ગયું એક નંબર કમ્પ્લીટ આમ જો. અને આમાં જાય છે કોથમરી હવે
કોણ છે? એટલે બ્લોગ છે.
જો, અને થોડુંક હલાવી નાખીએ આપણે. એક નંબર માવજી ઉતારવું છે,
હે
એક નંબર બની ગયો. હાલો હવે રેવાય મિત્રો, હવે આપણે શાક બની ગયું હતું, પછી જમવા બેસી ગયા હતા, ભૂખ બહુ લાગી હતી. અને અત્યારે કેટલા 10, 10:30 થયા, કેટલા થયા મુનાભાઈ જો?
10:30 થયા, 10 વાગ્યા હજી.
તો પછી આમ તો સબ્જી બનાવતા હતા, ધુવાડો બહુ લાગી ગયો હતો. તમને છેલ્લે વિડીયો શાક બની ગયું પછી તમારે વાત કરી હતી. તો હવે અમારા મોટા ભાઈ છે મુનાભાઈ, અને પોતે સિંહ છે, કેમ કે 30-35 ગાવું અને 50 ભેહું લઈને જંગલમાં આખો દી આટા મારે. સવારે વ્યા જાય 9 વાગે ને સાંજે આવે 7, 7:30. તો હું ને મુનાભાઈ બધા જમીન બેઠા છે, વિડીયો બનાવતા ભૂલી ગયા હતા અમે. તો આ વિડીયો આજે ખતમ નથી કરતા, હજી થોડુંક તમને સીન દેખાડવાનું બાકી છે, કેમ કે આપણે ઉપર ટેન્ટ બનાવ્યા છે ને, ટેન્ટમાં સુવા જવાનું છે. અત્યારે આપણે બેઠા ઝૂંપડીએ, જો આ ચૂલો થઈ ગયો હતો ને ત્યાં આ દાદા બેઠા બધા, હિરણભાઈ, જયદીપભાઈ, આ બધા બેઠા છે.
હઉ.
તો આપણે હજી છે ને ટેન્ટ ઉપર જઈને પછી તમને દેખાડું કે કેમ હુવાનું છે, શું વ્યવસ્થા છે એમ. અંધારામાં ટેન્ટના લોકેશન ઉપર જઈએ છીએ. જમી લીધું આપણે, વાડીએ પ્રોગ્રામ કરી લીધો, પણ અત્યારે ટેન્ટ જડતા નથી અંધારામાં. જો આગળ બત્તી લઈને માવજીભાઈ બ્લેન્કેટ ને બધું લઈને જાય છે, મારી પાસે ઓશિકા છે, અને પાછળ જયદેવભાઈ આવેલા આવે, જયદીપભાઈ વાળા. અને જો રાતે અંધારામાં આલ્યા જાય જંગલમાં. આગળ મોટા ભાઈ બેટરી લઈને જાય છે, પ્રતાપભાઈ આપણે.
માવજીભાઈ મારી આગળ બ્લેન્કેટ લઈને જાય છે. અને આમ જો ડુંગર ઉપર પણ કેટલું ઘાસ છે. રાતના બહુ મોડું થઈ ગયું છે. જો અહીંયા અત્યારે રાતે જનાવર પણ આવી શકે છે. સિંહ છે, દીપડો છે. આ પ્રતાપભાઈ છે ટોચ ઉપર ચડાવ્યો હતો.
એક બે ઉડી ગયું, એક તમારું ઉડી ગયું.
તો આપણું એક ટેન્ટ છે ને મિત્રો, એક ટેન્ટ આપણું ઊંધું વળી ગયું છે હવા લાગીને. હવે એને હરખું કરવું પડશે લાઇટ રાખીને. હાલો હું કરી દઉં હરખું.
પાણી
પાણી
એ આ આમાં ન લાગે, આમ અંદર આવે નહીં પાણી.
પણ કાંઈ કરવું પડે ને.
હું પણ ક્યાંથી કેમ કરી
ઓલ લઈ લે તું ખાલી.
હું લઈ લઉં.
આ ટેન્ટમાં જગ્યા મૂક્યા બધા. આ એટલે એ સામાન બધો પેલા ઓલા ટેન્ટમાં મૂકી દે. હું બરોબર લાઇટ કરું પછી હમણાં કરી દઈએ રેડી. હવે બસ એ ટેન્ટમાં અમે જઈ લો હોઈ જાવ બસ.
ક્યાં ટેન્ટમાં?
તો મિત્રો જો ટેન્ટમાં અત્યારે આવી જ ગયા છીએ આપણે અને વાગી ગયા છે 11:45. અને જો આ ટેન્ટની બહાર છે, ધીમો ધીમો વરસાદ આવે. જો ટેન્ટમાં તમે જોઈ શકો છો. હું જયદીપભાઈ એક ટેન્ટમાં છે અને માવજીભાઈ ઓલા ટેન્ટમાં સૂતા છે. માવજીભાઈ કેમ છે?
હા હા, ઊંઘ આવે છે.
નીંદર આવી ગઈ? એકલા છો?
હા,
એકલા મજા આવે છે ટેન્ટમાં?
નહીં, થોડી થોડી.
કેમ? તો અપ્સરા આવશે ઇન્દ્રની હમણાં.
હા,
તો આપણે ટેન્ટમાં હવે ચેન બંધ કરી, ધીમા ધીમા છાંટા આવે છે, સુઈ જઈએ આપણે. જયદીપભાઈ તો ચાદર લઈ લીધી છે. આપણી પાસે એક તકિયો છે, એક ગોળ તકિયો છે, એક ચાદર છે અને હજી આમાં એક ચાદર લગભગ પડી છે. તો આપણે ચલો આ વિડીયોમાં એટલું જ. ફરીથી નવા વીડિયો મળીશું અને સવારે મુલાકાત કરીશું. જય હિન્દ, જય ભારત.